કેમ છે? સ્વાગત છે મારા નવા બ્લોગ. આજે તો જો પાછું વાતાવરણ થઈ ગયું છે, ઓલી વખતે તમને દેખાડ્યું હતું એમ. આ આજે જવાનું છે પપ્પા હારે કામે. તો જો પપ્પા ફોનમાં જોવે છે કે અત્યારે જવાનું છે. હમણાં એક મશીન હેરખું કરાવવાનું છે, એક મશીન હેરખું કરાવવાનું છે, એ લઈ પછી જઈએ આપણે. તો અત્યારે યુટ્યુબ ફેમિલી આપણે ઘરેથી નીકળી ગયા છે, તો હાઈવે ઉપર આવી ગયા છે હવે. તો અત્યારે તો ફેમિલી ઘરે પાછા ગયા હતા, પછી ફોર વ્હીલ ને આવ્યા. જો હવે જઈએ છીએ પાછા રોડ જ જઈએ. તો અત્યારે મિત્રો જો પૂગી ગયા છે હવે આપણે અહીંયા તાત્કાલ મહાદેવને. અહીંયા કામ હાલે છે પપ્પાને. આપણે ડેલો ખોલી નાખીએ હવે. તો જો આ બધું તાત્કાલ મહાદેવ છે. અહીંયા તમે એકવાર માઢિયા સાઈડ આવો એટલે એકવાર અહીંયા મુલાકાત લેજો, મજા આવશે. જો અહીંયા ગાર્ડન જેવું છે, ફોર વ્હીલ પાર્ક કરી દીધી છે. તો જો અહીંયા ગાય ને એવું બધું છે. અહીંયા આખો દી રહ્યો એટલે મજા જ આવ્યા કરે. એટલે જો હું તો આવું જ છું હમણાં, પપ્પા હારે કાયમી આવું છું, હમણાં નતો આવતો એટલે મેં કીધું આજે બ્લોગ ઉતારી નાખીએ અહીંનોય પણ. તો જો જો પપ્પા હવે બેસી ગયા છે, હું અહીંયા બેસી ગયો છું હવે. અને અહીંયા હાલે છે કામ, આવડું આ હવે અહીંયા કામ હાલે છે,
કામ શરૂ છે,
કામ શરૂ છે. જો આ બધા કામ કરે છે,
અમારું કામ.
તો બસ અત્યારે તો યુટ્યુબ ફેમિલી બેઠા છે અમે બધા. તો હું ને બાપા અહીંયા બેઠા છે. જો પપ્પા જરા અહીંયા,
ભાઈ આવી ગાડી.
એટલે અહીંયા તમે જો આ બધી જગ્યા સારી જ છે. અહીંયા એકવાર તમે માઢિયા સાઈડ આવો તો અહીંયાની તાત્કાલિક મહાદેવની મુલાકાત લેજો. તો હવે તો યુટ્યુબ ફેમિલી હવે જાવી છે ઘરે અમે. તો જો પપ્પા હવે ફોર વ્હીલ વાળે છે, તો હાલો હવે જઈએ, ઘરે જવાનું છે. અને આ જો તમને હમણાં દેખાડ્યું, આ પપ્પાનું કામ ચાલે છે.
અહીંયા આ બધા જો કામ કરે છે અત્યારે. હવે અત્યારે અમે જઈએ છીએ મારા કાકા જ્યાં કામ બીજું કામ મારા રાખેલું છે ત્યાં અમે જઈએ. ત્યાં મારા કાકાને બધા કામ કરે છે. તો હાલો એને આ બધું અંબાવાનું છે અને પપ્પાને ત્યાં બધું કામ જોવાનું છે કેમ થાય છે. ને અત્યારે જો ફોર વ્હીલ વાળી છે. ઘરે આવી આવ્યા છે. પાછો ઘરની બહાર જાઉં છું હું પાછો હવે. પાછો ઘરની બહાર જાઉં છું, હજી બહાર આવ્યો તા તો જો આ બધા અહીંયા, આ બધા અહીંયા. એ આ શું કરો? આ શું કરો?
Water park, water park, water park, water park.
હા તો હા તો ગટર પાર્કમાં ના આવ્યા. તો હાલો એ આપણે હવે અંદર જઈએ. થાકી ગયા. પપ્પાના છે, પપ્પાને તો હજી લેવા પડશે ને પપ્પાને. અત્યારે તો યુટ્યુબ ફેમિલી હવે હાંજ થઈ ગઈ છે. તો હવે જો તમને આજનો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મળીએ કાલના બ્લોગમાં. Thank you for watching, bye.